નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આજે આપણે આરઆરબી એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ગ્રુપ ડી જે છે એમાં વેકેન્સી જાહેર કરવામાં આવી છે, તેનું સંપૂર્ણ એનાલિસિસ કરવાના છે. મિત્રો, આપ જોઈ શકો છો કે ટોટલ 32,438 જગ્યાઓ જે છે એની ઉપર નોકરી મળવાની છે. એટલે ટોટલ વેકેન્સીની વેલ્યુ સંખ્યા કેટલી છે? 32,438. ફોર્મ ભરવાની જે તારીખ છે એને નોંધો તો 23 જાન્યુઆરી 2025થી 23 ફેબ્રુઆરી, એટલે કે એક મહિનો ફોર્મ ભરવા માટે આપણને આપવાના છે, બરાબર છે. પરંતુ આ જે તારીખ છે ને મિત્રો, હજી કેવી છે? ટેન્ટેટિવ છે, કારણ કે 23 તારીખ જે છે હજી વાર છે. આજનો તારીખ કે જ્યારે હું વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું 13 તારીખે, તો અહીંયાથી આપણને એક ફાઇનલ નોટિફિકેશન એટલે કે એક પાક્કું નોટિફિકેશન આરઆરબી દ્વારા આ 23 તારીખથી પહેલા, એક બે દિવસ પહેલા, એટલે માની લો કે 20 તારીખ છે કે 21 તારીખ જે છે ને, ત્યારે આપણને એક સારું એવું મીન્સ ફૂલ નોટિફિકેશન મળી જશે કે એની અંદર એક કન્ફર્મ ડેટ્સ મળી જશે આપણને, અને સાથે સાથે કયા કયા મીન્સ ક્વોલિફિકેશનની કન્ફર્મ માહિતી અને સિલેબસને રિલેટેડ કન્ફર્મ માહિતી, એ દરેક વસ્તુ કન્ફર્મ આપણને 23, મેં કહ્યું કે 20 કે 21 તારીખે આપણને મળવાની છે. પરંતુ આપણે લોકો એક સ્ટેપ આગળ ચાલીને અહીંયાથી થોડા વેલ પ્રિપેર થઈ જઈએ એટલા માટે હું તમને આજે આ જે વેકેન્સી આવેલી છે એના માટે માહિતી આપવા જઈ રહ્યો છું. ઠીક છે, તો આ માહિતી, સોરી, આ જે વેકેન્સી છે મિત્રો, દેખો આઈટીઆઈ જે છે એના પાસ ઉપર રેલવેમાં વેકેન્સી પડી છે અને કેટલી બધી વેકેન્સી પડી છે? 32,438. એનું પ્રૂફ જે છે આજના ન્યૂઝપેપરમાં આવ્યું છે, પણ હું તમને આગળ બતાવવાનું છું. ચલો વાત કરીએ, દેખો જે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ છે એના દ્વારા, એટલે આ સેન્ટ્રલ ગવર્મેન્ટની નોકરી છે. શાની નોકરી છે? Central government. મિત્રો, સેન્ટ્રલ ગવર્મેન્ટની નોકરી જે છે એ નોકરી સ્ટેટ ગવર્મેન્ટની નોકરી કરતાં પણ કેવી વધારે સેલરીવાળી હોય છે. ઓકે, પોસ્ટનું નામ શું છે? Group D. Okay, group D જે છે વેકેન્સી છે. અચ્છા, કેટલી વેકેન્સી છે? 32,438 વેકેન્સી છે. ચલો, કયા કયા ફિલ્ડમાં વેકેન્સીસ પડી છે એની વાત કરીએ આપણે, તો એમાં ટ્રેક મેન્ટેનર એટલે રેલવેના જે ટ્રેક હોય છે એ ટ્રેકને મેન્ટેન કરવાવાળો વ્યક્તિ ક્લાસ ગ્રેડ 4નો, પછી હેલ્પર છે, આસિસ્ટન્ટ છે, અને જુદા જુદા ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં, એટલા માટે તો આઈટીઆઈ વાળા વ્યક્તિઓને માંગે છે, બરાબર ને? તો જેમાં ઇલેક્ટ્રિકલ છે, મિકેનિકલ છે, અને એમ જુદા જુદા ડિપાર્ટમેન્ટ જે છે એની અંદર. પછી જે આસિસ્ટન્ટ પોઈન્ટ્સમેન છે લેવલ 1 પોસ્ટ જે છે એ બીજા ડિપાર્ટમેન્ટમાં, એટલે કે રેલવેના બીજા જે ડિપાર્ટમેન્ટ જે છે એમાં પણ એ લોકોનો યુઝ કરવામાં આવે છે. તો એમ કરીને ઓવરઓલ ખૂબ જ સરસ મજાની આ વેકેન્સી આવી છે અને એની તમે તૈયારી અગર કરો છો તો તમને સારી એવી સેલરી મળે છે અને તમારું આખું ભવિષ્ય જે છે એમાં સુધરી શકે એવી એક સુવર્ણ તક આપની સમક્ષ આવી છે. કારણ કે હાલમાં તમે જીએસઆરટીસીની તૈયારી કરતા હશો ને, તો જીએસઆરટીસીની જે તૈયારી કરો છો આ એક સ્ટેટ લેવલની નહીં, પરંતુ આ નિગમ નોકરી છે, બરાબર ને? આ નિગમની નોકરી છે. અને જો તમે તે તૈયારી કરો જ છો તો સાથે સાથે તમે આની પણ, એટલે કે RRBની પણ તૈયારી કરી શકો છો. મિત્રો, આ જે RRBની જે તૈયારી જે છે ગુજરાતમાંથી ખૂબ જ ઓછા લોકો કરે છે. ગુજરાત જે છે ને એમાં ઘણા ઓછા લોકો RRBમાં લાગે છે, પરંતુ મારો મોટિવ એવો છે કે ગુજરાતમાં મારે વધારે ને વધારે વ્યક્તિઓને RRB જે છે એમાં લગાવવા છે ને એટલા માટે હું આની જે વેબ સિરીઝ એટલે કે જે વિડીયો સિરીઝ જે ચાલુ કરવાનો છું એ વિડીયો સિરીઝ જે છે આખી ગુજરાતીમાં જ તમારી સમક્ષ લાવવાનો છું. એટલે આની અંદર હું ક્યાંય હિન્દી જે છે કે ઇંગ્લિશ જે છે, એટલે મારે ગુજરાત બહારની કોઈ વ્યક્તિ જે છે એને આ વેકેન્સીમાં લગાવવાનો મારો ટાર્ગેટ છે જ નહીં. આપણે ગુજરાત જે છે એની અંદર જે વ્યક્તિઓ જે છે, આપણા જે સ્ટુડન્ટ છે, ITI અને 10 પાસ વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓને આ જોબ જે છે અપાવવાનો આપણો ફૂલ ટાર્ગેટ છે. ઓકે, તો દેખો, ફોર્મ ભરવાની તારીખ જે છે 23 જાન્યુઆરી 2025થી 23 ફેબ્રુઆરી 2025 છે. નોટિફિકેશન 2થી 3 દિવસમાં જાહેર કરવામાં આવશે. ઉંમર ઉપર આપણે એક નજર મારીએ તો 18થી 33 વર્ષની ઉંમર જે છે એમાં વેલિડ છે. આની અંદર મેં SC, ST આ લોકોની જે ઉંમરનો તકાજો છે એને કન્સિડર કર્યો નથી. હાલ એ ફાઇનલ નોટિફિકેશન આવશે એટલે હું ફરી એક વિડીયો સાથે આપની સમક્ષ ઉપસ્થિત થઈ એની અંદર દરેક પ્રકારની માહિતી તમને આપવાનો છું. ઓકે, ચલો, એક નોટિફિકેશન જે છે હાલમાં જારી કરવામાં આવ્યું છે કે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એમાં એક ખુશ ખબર છે. હવે ખુશ ખબર કેવી છે મિત્રો? દેખો, 2019 જે છે, 2019માં એવું જાહેર કરવામાં આવ્યું હતું કે આ જે ગ્રુપ D જે છે ને એ ગ્રુપ ડીની વેકેન્સી માટે હંમેશા કેવા લોકોને હાયર કરવામાં આવતા હતા? તો ગ્રુપ D જે છે એના માટે ITI જ મેન્ડેટરી હતું, એટલે ITI કરેલું હોય તો જ ભરી શકાય. પરંતુ હવે આ જે કોમ્પિટિશન જે છે એની અંદર 10મા ધોરણ જે છે એનો વ્યક્તિ પણ અપ્લાય કરી શકે છે ડાયરેક્ટ. ઓકે, તો આ જે છે એ ખુશખબર ધોરણ 10 વાળા એટલે 10 પાસ વિદ્યાર્થીઓ જે છે એના માટે પણ છે. ઓકે, એટલે 10 પાસ ઉપર તમને સેન્ટ્રલ ગવર્મેન્ટની એક નોકરી મળી રહી છે. દેખો મિત્રો, યુવા શિક્ષણ જે રોજગાર જે છે એટલે કે રોજગાર જે છે એની અંદર દેખો 32,000 જગ્યાની જે શૈક્ષણિક લાયકાત ITI diploma રખાઈ હતી એની જગ્યાએ લેવલ 1ની જગ્યા માટે ધોરણ 10 પાસ કરી દેવામાં માન્યતા મળી છે. ધોરણ 10ની માન્યતા આપણને મળી છે. દેખો, જુદી જુદી પોસ્ટ જે છે એમાં જુદી જુદી વેકેન્સી અહીંયા ડિસ્પ્લે કરેલી છે. ઓકે, તો રેલવે દ્વારા ઘણી મોટી આ સંખ્યામાં આ વેકેન્સી બહાર આવી રહી છે અને 23મી જાન્યુઆરીથી ઉમેદવારો ફોર્મ ભરી શકશે અને 22મી ફેબ્રુઆરી, સોરી 23મી જાન્યુઆરીથી 22મી ફેબ્રુઆરી એટલે એપ્રોક્સ એક મહિનાનો અંદાજો આપણને મળી રહ્યો છે. ઓકે, આગળ વધીએ અને ઇન્ફોર્મેશન મેળવીએ. દેખો, એક્ઝામનું નામ છે RRB group D. Conducting body કઈ છે એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ છે RRB. Okay, એક્ઝામનું લેવલ કેવું રહેશે? નેશનલ લેવલ, એટલે આખા ભારતમાંથી લોકો ફોર્મ ભરે છે આના. અને એક્ઝામ કેવી રહે છે? તો એક્ઝામ CBT એટલે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ રહેશે. કેવી ટેસ્ટ આવશે? કોમ્પ્યુટરવાળી.
ઓકે, અને એના પછી ફિઝિકલ ટેસ્ટ આવશે, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને પછી મેડિકલ એક્ઝામ. ધોરણ 10 પાસના વિદ્યાર્થીઓ, એટલે ધોરણ 10 કે એનાથી ઉપરવાળા બધા જ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. 18થી 33 વર્ષની ઉંમર છે. જનરલ સાયન્સ એટલે કે સાયન્સ, પછી મેથ્સ, ઇન્ટેલિજન્સ એટલે કે રિઝનિંગ અને જનરલ અવેરનેસ એટલે કે કરંટ અફેર જે છે, આટલા ટોપિક જે છે તમારા એક્ઝામ જે છે એમાં આવવાના છે. એક્ઝામનો સમય 90 મિનિટનો હશે. પરીક્ષા કેવી લેવામાં આવશે? ઓનલાઈન લેવામાં આવે છે, બરાબર. અને જે સિલેક્ટ થાય છે વ્યક્તિને સાતમા પે કમિશન મુજબ સેલરી મળે છે. સેલરીની ડિસ્કસ પણ આપણે કરવાના છીએ નજદીકના ભવિષ્યમાં. ચલો, નોટિફિકેશનની આ તારીખો તમે તમને કહી દીધી છે, બરાબર છે. આગળ વધીએ. સિલેબસ શું રહેશે? આ જે પરીક્ષા છે એના માટે તમારે સિલેબસ શું રહેશે? દેખો, જનરલ સાયન્સમાંથી 25 પ્રશ્નો આવવાના છે, અને તો 25 પ્રશ્નો એટલે 25 માર્ક્સના. મેથ્સમાંથી 25 આવવાના છે. જનરલ ઇન્ટેલિજન્ટ અને રિઝનિંગમાંથી 30 અને અવેરનેસ અને કરંટ અફેરમાંથી 20, એમ કરીને 100 પ્રશ્નો આવવાના છે અને 100 માર્ક્સનું પેપર આવશે. ઓકે મિત્રો, આ જનરલ સાયન્સ છે, મેથ્સ છે, ઇન્ટેલિજન્સ રિઝનિંગ છે અને અવેરનેસ, આના જે વિડીયોઝ જે છે હું ઇન ફ્યુચર જ્યારે થોડાક દિવસો પછી અગર તૈયારી કરતા ગુજરાતના સ્ટુડન્ટ્સ જે છે એ મને મળે છે, એટલે કે મારા વિડીયોઝ જે છે એમાં કમેન્ટ અને લોકોના મને પ્રતિભાવ મળે છે કે ભાઈ અમારે પણ તૈયારી કરવી છે આની, તો હું આના ઉપર પર્ટિક્યુલરલી વિડીયોઝ લાવવાનો છું ને એ પણ ગુજરાતી ભાષામાં. એટલે આપણા સ્ટુડન્ટ્સને ખાસ આ જગ્યાઓમાં, એટલે કે ગુજરાતના સ્ટુડન્ટ્સને ખાસ આ વેકેન્સીમાં પોસ્ટિંગ મળે અને સિલેક્શન મળે એ માટે આપણે પ્રયત્નો કરવાના છે, અને એ પણ તદ્દન ફ્રીમાં. ઓકે, સેલરીની વાત કરી લઈએ મિત્રો, તો સેલરીની વાત કરીએ કે ઓન હેન્ડ, હેન્ડમાં તમને હાથમાં કેટલી સેલરી આવે છે? 22,000થી 25,000 પર મંથ. અચ્છા, તો 10મા ધોરણનો કોઈ વિદ્યાર્થી હોય, 10મા ધોરણ અથવા આઈટીઆઈ પાસ કોઈ વિદ્યાર્થી છે અને એને શરૂઆતમાં જ 22,000થી 25,000ની સેલરી મળતી હોય એટલે ઘણી જ સારી સેલરી માનવામાં આવે છે. અને એનો બેઝિક પે કેટલો છે? 18,000. એટલે બેઝિક તમારો સાતમા પગાર પંચ મુજબ તો 18,000 છે અને 22,000થી 25,000ની સેલરી અત્યારે શરૂઆતમાં તમને મળે છે. હવે ઘણા લોકોને એવી રીતે ડિસઅપોઇન્ટ થતા હશે કે અમને સાહેબ 22,000થી 25,000ની જ સેલરી મળશે. મિત્રો, આ શરૂઆતની સ્ટાર્ટિંગ સેલરી છે. આ એક સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, તો સેન્ટ્રલ ગવર્મેન્ટમાં સેલરી જે છે એ ઘણી સારી થઈ જતી હોય છે અમુક વર્ષો પછી. અને તો અમુક વર્ષો પછી તમે થોડાક વર્ષો આમાં નોકરી કરશો પછી તમારી સેલરી ઘણી બધી આગળ વધી જવાની છે, હે ને? તો એટલા માટે તમારે આ જે એક્ઝામ જે છે એના માટે પણ તૈયારી કરવી જોઈએ. જો તમે ઇન્ટરેસ્ટેડ હોય અને રસ ઈચ્છા ધરાવતા હોય અને અત્યારે કંઈ જ કામ નથી કરતા અથવા કોઈ જગ્યાએ નોકરી કરો છો અને સાઈડમાં તમે આ બી કરી શકો છો, બરાબર. તો આ પણ એક ઘણી સારી ઉજ્જવળ તક છે.
જીએસઆરટીસીની તૈયારી જે છે અત્યારે કરી લો. જીએસઆરટીસીની તૈયારીની સાથે સાથે તમે આની પણ તૈયારી કરી શકો છો. ઠીક છે? તો જે વિદ્યાર્થીઓ જે છે ને જીએસઆરટીસીમાં નિષ્ફળતા મળે છે, તો એ લોકોએ અત્યારે નાસીપાસ થવાની જરૂરત નથી, કારણ કે હાલ જે છે જીએસઆરટીસીના પ્રયત્નો ચાલુ રાખો અને ત્યારબાદ તમે આ જે એક્ઝામ જે છે એનો ફોકસ કરી શકો છો. ઠીક છે? તો all the best for the further exams અને thank you so much for watching my video. મળીશું નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી આપ સૌ પ્રિપેરેશન કરતા રહેજો. જય હિન્દ, જય ભારત. Thank you so much.